નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢના કાકવાડા અને ઈશવાની વચ્ચે વહેતી બનાસ નદી પર ઓગણીસ કરોડના ખર્ચે ઓવરબ્રિજ મંજૂર થતા સ્થાનિકોમાં ખુશીની લહેર દોડી છે. ચોમાસામાં વરસાદ દરમિયાન ગામડાઓનો અમીરગઢ સાથે સંપર્ક તૂટી જતો હતો, લોકોને અવરજવર કરવામાં હાલાકીઓ પડતી હતી. જોકે હવે ઓવરબ્રિજ મંજૂર થતા સમસ્યાના અંત આવવાના એંધાણ જોવા મળી રહ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિદ્યાર્થી અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું સંગઠન છે, જેના દ્વારા અવારનવાર કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. ત્યારે ગત રોજ થરાદ ખાતે આવેલી મોડેલ સ્કૂલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા થરાદ ભાગ દ્વારા મિશન સાહસી અને મોટિવેશનલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રણસો જેટલી બહેનોને કરાટેની તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટિવેશનલ કાર્યક્રમમાં મુખ્ય વક્તા આઈપીએસ વેદિકા બિહાની હતા અને થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયા હતા. હાલમાં પહાડી અને મેદાની વિસ્તારમાં શિયાળાની અસર જોવા મળી રહી છે. પહાડી વિસ્તારમાં તાજેતરમાં પડેલી બરફબારીથી ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. દેશના કોઈ મોટા શહેરો સહિત હિલ સ્ટેશનો પર ઠંડી પૂરા જોશમાં જોવા મળી રહી છે. પહાડી વિસ્તારમાં પડેલી બરફવર્ષાને લઈ રાજસ્થાન અને ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. યાત્રાધામ અંબાજી નજીક આવેલા રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં થોડા દિવસથી તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારી વચ્ચે થયેલા ઘર્ષણ મામલે થયેલી ફરિયાદ અંગે સોમવારે રોજે કોર્ટમાં આગોતરા જામીન અરજીની કાર્યવાહી સમયે સરકારી વકીલ દ્વારા આ કેસમાં અગત્યની માહિતી મેળવવાની હોય મંગળવારની મુદ્દત માંગવામાં આવતા કોર્ટે મંગળવારની તારીખ આપતા ફરીથી સુનાવણી હાથ ધરવામાં આવી. પાલનપુર આબુ હાઈવે નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીના મકાનમાં બુધવારે સવારે બાથરૂમમાં નાહવા ગયેલી કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જવાથી મોત થયું હતું. પંદર મિનિટ સુધી બાથરૂમમાંથી કોઈ અવાજ ન આવતા કે પુત્રી બહાર ન નીકળતા માતાએ દરવાજો ખખડાવ્યો હતો, જે ન ખોલતા મકાન પાછળ જઈ કાચની જાળીમાંથી જોતા તેણી ફર્શ ઉપર પડેલ હતી. આથી પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબે તેણીને મૃત જાહેર કરી હતી.
વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં એક્સાઇઝની ટીમ સંઘ પ્રદેશ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. દરમિયાન દયાત ફળિયા લાલ બંગલા પાછળ દારૂનો ગેરકાયદેસર જથ્થો રાખ્યા બાદ ત્યાંથી બીજી જગ્યા પર સપ્લાય કરવામાં આવતો હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે એક્સાઇઝની ટીમે છાપો મારતા સ્થાનિક બુટલેગરો દ્વારા એક્સાઇઝની ટીમ ઉપર હુમલો કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ સંઘ પ્રદેશની પોલીસની ટીમને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તે લઈ જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ દરેક સરહદી સીમાઓ પર ચુસ્ત ચેકિંગ હાથ ધરી ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે, જેના ભાગરૂપે વાવ તાલુકાની આંતરરાષ્ટ્રીય ને આંતરરાજ્ય સરહદી સીમા ધરાવતી માવસરી બોર્ડરથી રાજસ્થાનનું અંતર માત્ર એક કિલોમીટર છે, જ્યારે પાકિસ્તાન બોર્ડરનું અંતર ચાલીસ કિલોમીટરનું છે. આ સરહદી સીમા પરથી કોઈ નશાયુક્ત પદાર્થ તેમજ વિદેશી દારૂ, અફીણ, ચરસ, ડ્રગ્સ જેવી કેફી વસ્તુઓ ઘૂસી ન જાય તેની સાવચેતીના ભાગરૂપે માવસરી પોલીસે સરહદી સીમા ઉપર પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનોનું રાત દિવસ ચેકિંગ ગોઠવી સુરક્ષામાં વધારો કરી દીધો છે. સરહદી સીમા પરથી આવતા દરેક વાહનોનું ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આમ થર્ટી ફર્સ્ટને લઈ સરહદી વાવની માવસરી બોર્ડર પર કડક અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાતા શિયાળાની કડકડતી ઋતુમાં પોલીસ જવાનોની કામગીરી સરાહનીય બની રહી છે. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હીમાં એક એવી ગેંગનો પર્દાફાશ કર્યો છે જે દિલ્હી પોલીસનો યુનિફોર્મ પહેરી લોકોને હની ટ્રેપ કરતી હતી. આ ટોળકી અસંખલિત અંગ્રેજી બોલતી મહિલાઓ સાથે કામ કરી અને ખૂબ જ ચાલાકીથી ધનિક લોકોને છેતરતી હતી. આ ગેંગે અત્યાર સુધીમાં ડઝન બંધ અમીરોને હની ટ્રેપ કરી પોતાનો શિકાર બનાવી ચૂક્યા છે. હાલમાં દિલ્હી પોલીસે આ ગેંગના ત્રણ લોકોની ધરપકડ કરી છે. તમને જણાવી દઈએ કે આ આરોપીઓ દિલ્હી પોલીસના નકલી આઈડી કાર્ડ અને યુનિફોર્મમાં ખૂબ જ ચતુરાઈથી પોતાના કારનામાને અંજામ આપે છે. તેઓ કાવતરું કરી અમીરોના ખિસ્સા ઢીલા કરતા હતા, એટલે કે હની ટ્રેપિંગની આખી ગેંગ ચલાવતા હતા. ટીમમાં બે મહિલાઓ છે જે હાલમાં ફરાર છે. અમદાવાદમાં બાવળા બગોદરા હાઈવેથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. બાવળા બગોદરા હાઈવે પર ભમાસરા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. બગોદરાથી બાવળા તરફ જતા કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત સર્જાયો. ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત છે. અત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં ફરી તાપમાનમાં ઘટાડો થતા ઠંડી વધી શકે છે. પવનની દિશા બદલાતા અને ભેજવાળા વાતાવરણના કારણે તાપમાનમાં બદલાવ આવ્યો છે. તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનું જોર વધ્યું છે. દરમિયાન રાજ્યમાં આગામી બે દિવસ માટે કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આજે અને આવતીકાલે કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા એવી પણ આગાહી કરવામાં આવી છે કે કેટલાક વિસ્તારોમાં ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.